સરકાર તો ભાજપની અને એનડીએની બનશે જ એમાં કોઈ શંકા નથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન થશે એમાં પણ શંકા નથી એટ્રિક છે સવાલ એક્ઝિટ પોલે જે રીતે આંકડાઓ આપેલા ત્રણસો પચાસ ત્રણસો સાહીઠ એમણે કીધું હતું એના પ્રમાણમાં ઓછી બેઠકો છે પરંતુ જે કાંઈ બેઠકો મળી છે એમાં દેશભરમાં એક જ હવા અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી આ દેશનું સુકાન સંભાળે આ વાતને એન્ડોર્સમેન્ટ મળ્યું છે સૌથી મોટી પાર્ટી પણ ભારતીય જનતા પાર્ટી છે વોટસેપ પણ ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો છે અને એટલા ભારતીય જનતા પાર્ટીને આશરે અઢીસોની આસપાસ બેઠકો એટલે કે બહુમતીની નજીક એ સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપ આવી છે કોંગ્રેસ કરતાં તો દોઢી બેઠકો મળી છે સાચી જ અટકાય એટલે ભાજપ માટે હેટ્રિક સરકતી ગઈ છે એમ કંઈ તો ખોટું નથી બેની ગેનીબેન પણ પંદર વીસ હજાર મતે જીતા છે એટલે કોઈ બહુ મોટી જીત તો ન કહેવાય પરંતુ ગેનીબેન જીત્યા છે ભાજપને છવ્વીસે છવ્વીસ બેઠક ન મળી અમારી હેટ્રિક અટકી એનો અફસોસ છે અમને એટલે વાત સાચી છે બંગાળમાં ધાયરા કરતાં ઓછી બેઠકો મળી ઉત્તર પ્રદેશમાં ઓછી બેઠકો મળી રાજસ્થાનમાં ઓછી મળી મહારાષ્ટ્રમાં ઓછી મળી અને એને કારણે આંકડો આ અગો પાછો થયો છે હવે એના કારણોના વિશ્લેષણો હજુ બે ત્રણ દિવસ લાગશે બધા વિશ્લેષણ થશે પછી કારણો મળશે અત્યારે તો ઓછી મળી છે શીખી હકીકત છે